V D News Valsad.
ધરમપુરના કરંજવેરી ગામે સરકારી અધિકારીઓ દ્વારા ગામની સરકારી જમીન ગ્રામસભાની પરવાનગી વગર ધરમપુરમાં આવેલ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટને ત્રણ કરોડ દસ લાખ અઠ્ઠાવીસ હજાર જેટલી રકમમાં વેચી દીધેલ છે, ત્યારે જેની જાણ થતાં ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો તથા ગ્રામજનો સાથે આદિવાસી આગેવાન કલ્પેશ પટેલ તથા ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ આ બાબતે નાયબ કલેક્ટર શ્રી ધરમપુરને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો.
वो हमारी है, वो जमीन हमारी है। જય આદિવાસી, જય આદિવાસી, જય જવાન.
ગામ એકતા જિંદાબાદ, ગામ એકતા જિંદાબાદ, ગામ એકતા જિંદાબાદ. जो जमीन सरकारी है वो जमीन हमारी है, जो जमीन सरकारी वो जमीन हमारी है, वो जमीन हमारी है, वो जमीन हमारी है। जिंदाबाद, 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 जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे। बंद करो भाई, બંધ કરો, मेरा मेरा बंद करो, बंद करो। जो जमीन सरकारी है वो जमीन हमारी है। जिंदाबाद, जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे। आदिवासी एकता जिंदाबाद, जिंदाबाद। जय आदिवासी, जय आदिवासी।
શું છે કરંજવેરીનો મામલો અને કેમ આટલા મોટા પ્રમાણમાં લોકો એકઠા થયા અને ધારાસભ્ય સાથે અહીંયા સુધી આવવાની જરૂર પડી?
જય આદિવાસી, જોહાર.
કરંજવીર ગામે જે શ્રીમદ રાજચંદ્રને સાત એકર જેટલી જગ્યા ફાળવી દેવામાં આવી છે, એના વિરુદ્ધમાં તમામ ગામજનો, તમામ રાજકીય પક્ષાપક્ષી ભૂલીને તમામ આગેવાનો એક મંચ પર આવી અને આ જગ્યા પરત ગામની માંગણી માટે મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે આજે. પરંતુ હું તમામ ગામના આગેવાનોને એક જ વાત કહેવા માંગુ છું કે આપણા ક્રાંતિકારી બિરસા મુંડાએ પોતાનું જળ, જંગલ, જમીન બચાવવા માટે પ્રાણોની આહુતિ આપી દીધી છે, તો યુવાનોએ તૈયાર થવું પડશે. સમય હવે ભગતસિંહ પણ બનવું પડશે, બિરસા મુંડા પણ બનવું પડશે, કારણ કે લોક ન લોકસભાના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા એમ કહેવામાં આવે છે. તો ગામ સભાની એક પણ જાતની પરમિશન વગર જે તે અધિકારીઓ જગ્યા ફાળવી દે, તો હું તો કરંજવીર ગામના આગેવાનોને એ પણ કેમ છું કે જેણે જગ્યા ફાળવી છે એના પર કાયદાકીય કાર્યવાહી કરો, કારણ કે જે ગામ સભાના ઠરાવને પણ માંગણી નથી કરતા, ડાયરેક્ટ જગ્યા આપવાની એમને સત્તા કોણે આપી?
હમ
માટે હું તમામ લોકોને કેમ છું, ભીખ માંગવાનું બંધ કરો. આ આપણા બાપ દાદાએ સાચવેલી જગ્યા છે, કોઈને પણ અંદર ઘૂસવા નહીં દેવો. આ ત્યાં અમારા દેવી દેવતા પડેલા છે, દેવી દેવતાઓને પણ એ લોકો ઢાંકી દે છે.
હમ
મોહનગઢ ખાતે માવલી માતાનું સ્થાનક છે, ત્યાં પણ કોઈને જવા દેવામાં આવતા નથી. શું અમારે કાયમ આમની પાસે આ રીતના ભીખ જ માંગ્યા કરવાની? આપણા બાપ દાદાએ સાચવેલી જગ્યા છે. કોઈ બહારથી આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. અમે અમારી લડાઈ છેલ્લે સુધી લડી લેશું.
હમ ગ્રામજનોએ જ્યારે મુદ્દાની રજૂઆત કરી તો એકદમ શાંતિથી કરી અને એવું ઇતિહાસ છે કરંજવેરીનો કે કરંજવેરી ગામ સહકારમાં માને છે.
કરંજવીરનો ઇતિહાસ સહકારનો હશે, મોટી ડોલડુંગરી ગામનો ઇતિહાસ સહકારમાં નથી. અમારા ગામમાં બેતાલીસ એકર સરકારી જગ્યા છે. અમારી જગ્યામાં હાથ નાખીને બતાવો, આ રીતના ખબર પાડી દેશો આદિવાસી કોણ છે તે.
ધરમપુરના ધારાસભ્ય દ્વારા આજે એક પત્રકારને ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી કે એમણે એવું કીધું કે જે ઇન્ટરવ્યૂ મેં બોલ્યો છું એ જ ઇન્ટરવ્યૂ તમે લઈ શકો, લોકો સાથે હું ઇન્ટરવ્યૂ નહીં આપું. તો આ બાબતે પત્રકારોની જ્યારે ઇન્સલ્ટ કરવામાં આવે છે તો આપ જેવા આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી સમાજના પત્રકારો જોડે જ્યારે આવી રીતે અન્યાય થાય તો શું કહેશો આ બાબતે?
મારું એટલું જ કહેવું છે કે જે પણ થયું એ ખોટું થયું, પરંતુ એમનો પર્સનલ વિષય છે. એમણે ઇન્ટરવ્યૂ આપવું નહીં આપવું એમનો પર્સનલ મામલો છે. તમે અમને અડધી રાતના ઉઠાડીને કહેજો કે આ આ બાબતે ઇન્ટરવ્યૂ આપવાનું છે, આદિવાસી સમાજ અડધી રાતના ઉઠીને તૈયાર રહેશે તમારા માટે.
જો ગામ કરંજવેરી ગામને આ જે રાજચંદ્ર મિશન છે એવું જમીન પરત ન કરે તો તમે શું એક્શન લેવા માટે હવે તૈયાર છો?
આના માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ મહારુડી, ગામસભાના અધ્યક્ષ રમેશભાઈ, એમણે સ્પષ્ટ સંદેશો મૂકેલો છે. કરંજવીરના ગામજનોને કહેજો અમે તમારી સાથે છે, પડખે છે, જ્યારે બી જરૂર પડે યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપતા અમને આવડે છે, એટલો સંદેશો મૂકેલો.